ધારાસભ્યો, કલેક્ટર અને સાંસદની હાજરીમાં એક સંકલન બેઠક મળવા પામી છે. દર મહિનાના ત્રીજા શનિવારે જ્યારે આ બેઠક મળતી હોય ત્યારે કરજણના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ તેઓએ પોતાના વિસ્તારના પ્રશ્નોને લઈને રજૂઆત કરી છે. દર મહિને મળતી આ ધારાસભ્ય, સાંસદ તેમજ કલેક્ટરના અધ્યક્ષસ્થાનની સંકલન બેઠકમાં આજે કરજણ વિધાનસભાના ધારાસભ્ય અક્ષયભાઈ પટેલે પોતાના મત વિસ્તારમાં પ્રશ્નની રજૂઆત કરી છે. નાના મોટા રસ્તા નુકસાન જે થયું છે તેને પૂરું કરવામાં આવે, બાળકોને અભ્યાસ માટે જે દૂર સુધી જવું પડે છે ત્યારે એસટી બસોની ફાળવણી કરવામાં આવે, બસોના જે રૂટ છે તે નાના છે તેને મોટા કરવામાં આવે. થોડા સમય પહેલાં નર્મદા નદીમાં જે પૂર આવ્યું હતું તેના લઈને જ બિલ્ડિંગો છે તેમાં નુકસાન થયું હતું, તેને સિંચાઈ વિભાગ દ્વારા જે કામગીરી કરવામાં આવે, સાથે જ ખેડૂતોના જે વળતર મળે તે માટે પણ રજૂઆત કરવામાં આવી છે. સિંચાઈ વિભાગ દ્વારા નર્મદા કેનાલમાંથી જે ખેડૂતોને પાણી મળે છે તેમાં ગેલ કંપની દ્વારા જ અવરોધ કરવામાં આવે છે, તો તે પરમિશન જલ્દીથી મળે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આજે સંકલનની મિટિંગની અંદર નાના મોટા રોડ રસ્તાઓને જે નુકસાન થયું છે એની રજૂઆતને સાથે સાથે એસટી રૂટો જે બાળકોના અભ્યાસ માટેની જે આવશ્યક જે એસટી બસોના રૂટોની જરૂરિયાત છે, જ્યાં નાની બસો ચાલે છે એની જગ્યાએ મોટી બસો કરી અને બાળકોને સુવિધા વહેલી તકે સારી રીતે સુવિધાથી સ્કૂલોમાં જઈ શકે એની રજૂઆત હતી. નર્મદા કિનારાના રેલને કારણે જે યાત્રાધામો છે એના હોવારાથી માંડીને જે નુકસાન બિલ્ડિંગોને થયું છે એને વહેલી તકે રિપેરિંગ કરી સિંચાઈ દ્વારા એનું તાત્કાલિક સર્વે કરી અને કામગીરી શરૂ કરવામાં આવે. તેમજ જે ખેડૂતોના પ્રમોગેશનને એ બધા જેવા મુદ્દાઓ હતા એના માટેની પણ ચર્ચા કરવામાં આવી છે. અને સિંચાઈ વિભાગ દ્વારા નર્મદા નિગમનું જે નર્મદા સિંચાઈનું પાણી માટેનું જે કામો ચાલે છે એમાં ગેલ દ્વારા જે અવરોધ થાય છે અને ગેલ પરમિશન આપતી નથી એના કારણે નલ સે જલની યોજના અમુક વિસ્તારોમાં અટકી પડી છે, એની તાત્કાલિક ધોરણે પરમિશન આપી અને નર્મદાને લાઈનોનું વ્યવસ્થિત રીતે અને ઝડપથી કામગીરી થાય એ માટેની પણ રજૂઆત કરવામાં આવી છે.